અંકલેશ્વરના પિરામણ ગામની હદમાં આવેલા સર્વે નંબર એકોતેર પાસે આવેલ ખાનગી મત્સ્ય તળાવમાં કેમિકલયુક્ત કાળું પાણી ભરાઈ ગયું છે, જેના પરિણામે મત્સ્ય ઉછેર કરી તેની ખેતી કરતા ખેડૂત ઇકરામ શેખના તળાવમાં અનેક માછલીઓના મોત થતા ખેડૂતને ભારે નુકસાન થયું છે. જાગૃત નાગરિક જુનેદ પાંચભાઈએ આ ઘટના અંગે તાત્કાલિક ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડને જાણ કરતા જીપીસીબીની મોનિટરિંગ ટીમ સ્થળ પર દોડી આવી સેમ્પલ લીધા છે, તેમજ પ્રદૂષિત પાણી ક્યાંથી આવ્યું તે અંગે તપાસ શરૂ કરી હતી. જીપીસીબી પ્રાદેશિક અધિકારી વિજયકુમાર રાખોલિયાએ જણાવ્યું છે કે પાનોલી જીઆઈડીસીની લાઇન બાજુમાંથી પસાર થાય છે, જ્યારે તળાવ નજીક દસ વર્ષ જૂની ડેડલાઇન આવેલ છે, જે બંધ છે. ત્યારે પાણી ક્યાંથી આવ્યું તેની તપાસ શરૂ કરી પાનોલી નોટિફાઈડ વિભાગને લીકેજ હોય તો શોધી રિપેર કરવાની તાકીદ કરી છે અને ખેડૂતે પાનોલીની એનસીટી તરફ જતી લાઇનમાં લીકેજ છે, જેને તાત્કાલિક અને યોગ્ય કાર્યવાહી કરવા માટે અનુરોધ કર્યો છે. ત્યારે જીપીસીબી દ્વારા પાણીના સેમ્પલ લઈ પાનોલી નોટિફાઈડ કચેરીને જાણ કરી આ અંગેની તપાસ શરૂ કરાઈ છે. Dharmesh Patel, R N News, Ankleshwar.